હવે પહેલું સુખ તે જાતે નર્યા. શનિદેવ આશ્રમ હડોલ, દેશી ઘરેલું બાહ્ય ઉપચાર કેન્દ્ર હું ચલાવું છું, અમૃતભાઈ વૈદ. હવે જાહેર જનતાને મારો સંદેશો છે કે જેને કોઈ રોગી હોય, કોઈ રોગી ના હોય, એ નિરોગી રહેવું હોય તો એક્સરસાઇઝ કરવી જરૂરી છે, કસરત કરવું જરૂરી છે, પ્રાણાયામ કરવું જરૂરી છે, યોગા કરવા જરૂરી છે. દરેકને દરેકની રીતે એ હળવું કરો, કોઈને રોગ નથી એ થોડું વ્યવસ્થિત કરો કસરત પણ કરવું, કસરત કરવું, કરવું ને કરવું. તમારા ઘરમાં દવા નહીં આવે, તમારા ઘરમાં ઇન્જેક્શન લગાવવાનું નહીં આવે, આપના ઘરમાં બધા નિરોગી રહેશે. આપણા બાળ બચ્ચોને પણ બતાવો, આપણા વૃદ્ધ કોઈ હોય ઉંમરલાયક એમને પણ બતાવો. ફક્ત નોર્મલ કસરત બતાવું છું. હવે જુઓ, આ આપણા પોઈન્ટ છે, આ આપણા પોઈન્ટ છે, આ બધા પોઈન્ટ છે, પોઈન્ટ છે, point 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 point. હવે આ બધા પોઈન્ટ છે. આ પોઈન્ટ આપણા પગની પાનીથી માથા સુધી જકડાયેલા છે. કુદરતી આ એક બક્ષિસ છે, અનમોલ ભેટ છે. આ એક એક્સરસાઇઝની પણ અનમોલ ભેટ છે. કોઈની પાસેથી કાંઈ લેવાનું નથી. આ કુદરતી જે શરીર બનાવ્યું છે એના માટે તમારે આટલું જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. જુઓ, તમારે કદાચ તમે જોઈ શકો છો, આ પોઈન્ટ, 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 એવા ને એવા આ હાથે છે. આ આ આ દબાવવાના નથી, હું તો આપને દબાવવાનું બતાવતો નથી. ખાલી તમારે શું કરવું જોઈ લો, આમ સીધા ઊભા રહેવું, સીધા ટાઈટ સ્ટ્રેટ ઊભું રહેવું, માથું સ્ટ્રેટ રાખવું અને આપને ધીમે ધીમે રાગે રાગે શાંતિ શાંતિ અનુકૂળતા પ્રમાણે કરી શકાય. બરાબર? જુઓ, આ પોઈન્ટ બતાવું છું. ઓટોમેટિક એક્યુપ્રેશર થાય છે, ઓટોમેટિક એક્યુપ્રેશર થાય છે. આ જુઓ, આ તાળી 10 વખતે પાડી શકાય, 15 વખતે પાડી શકાય અને 25 વખતે પાડી શકાય. જોઈ લો, મને કાંઈ નથી એટલે હું તમને થોડું ઝડપથી બતાવું છું.
જુઓ જુઓ જુઓ. અને તમારે શું કરવું? એ ધીમે ધીમે આ શનિદેવ શનિદેવ, આ રીતે તમારે કસરત કરવી છે. પછી આમાંય થાય, 10 વખત કરો, 15 વખત કરો, 20 વખત, 25 વખત, 50 વખત કરી શકાય. પછી આમાંય થાય, કરવું હોય તો. જેને કમ્પ્લીટ છે, શરીરથી કમ્પ્લીટ છે, એને આમાંય થાય. આમાંય થાય. ઉંમરલાયક માણસો રાગે રાગે બેઠા બેઠા આમ કરું. આપણે નથી કહેતા, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. આ કરીએ છીએ ને, એક્યુપ્રેશર, લોહી બ્લડ ફરતું થાય નસો નસોમાં. 72,000 નાડીઓ છે આપણી. આ કમ્પ્લીટલી આપણે અસર થશે માથાથી મોડીને પોની સુધી, અને રોગનું નિવારણ થશે. આપણે વિચારીએ છીએ કે રોગ આપણો કાઢવો છે તો આ કરવું પડશે. આગળના તમે વિચારો, આગળના ઇતિહાસ વાંચો, સંતો, મુનિઓ, ઋષિ મુનિ આ બધા જ કરતા આવું અને શરીર નિરોગી રાખતા અને 100 150 150 વર્ષ જીવતા. તમારે આ કરવું પડશે અને કરશો તો દુખાવા મટી જશે. હવે મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી કરીને બીજા પણ કોઈ એવા માણસને એ મજરે આવી જાય અને કોઈનું દુઃખ જાય. બીજી વસ્તુ એક તમને ખાસ મારું એક નિવેદન છે કે આ કસરત કરશો તો મળશે. યુવા પણ કરી શકે છે, 40 વર્ષના કરી શકે છે, 50 વર્ષના કરી શકે છે, 50 વર્ષના ઉપરના પણ કરી શકે છે. ખુરશીમાં બેઠા બેઠા આમ થાય. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. થાય કે ના થાય? થાય. આવું કરો. જય શનિદેવ.